નમસ્તે દર્શક મિત્રો, અંબાજી મંદિર અને ગોકુલ હોસ્પિટલ કાંડના વિડીયો પાર્ટ 2માં આપનું સ્વાગત છે. હું Hema Shukla, YouTube channel Legal Advice by Hema Shukla Advocate, જુનાગઢમાં. હવે મિત્રો, આપણે આગળ વાત કરતા હતા કે law and order, police દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી ન થવી વગેરે. તો આમાં એક કરુણ બાબત એ છે કે જે કોઈએ આ કાંડ કર્યા છે, એમાં જે કોઈ સામેલ હતા, ત્યારે હાજર હતા, એ બધા ઇન્ક્લુડિંગ ડૉક્ટર્સ વગેરે, એ છે ને એ કોઈ તહોમતદાર નથી. અમારા કાયદાની ભાષામાં તહોમતદાર અને ગુનેગાર વચ્ચે ફેર છે. તહોમતદાર એને કહેવાય કે જેની ઉપર આળ મૂકવામાં આવ્યું હોય, જ્યારે ગુનેગાર એ ત્યારે થાય કે જ્યારે એ આળ સાબિત થઈ શકે. પણ આમાં સાબિત થવાનો સવાલ નથી, કારણ કે ગુનેગારે પોતે જ બહુ સરેઆમ ગાય વગાડીને ગુનો કબૂલ કરેલ છે. એટલે ગુનો સાબિત થવા ન થવાનો કોઈ સવાલ જ નથી. એ ગુનેગાર છે, તહોમતદાર નથી. હવે બીજી વાત આવે છે આપણા પોલીસ તંત્રની, આપણા લો એન્ડ ઓર્ડરની અને એ બધાની. તો ત્યાં સુધી મિત્રો, એક એડવોકેટ તરીકે મને એકદમ ખૂબ જ દુઃખ થાય છે અને રોષ આવે છે કે નામદાર સુપ્રીમ કોર્ટે એના લલિતા કુમારીના જજમેન્ટમાં એફઆઈઆર અંગે બહુ સ્પષ્ટ સૂચના અને ગાઈડલાઈન પોલીસને આપેલી છે અને અવારનવાર નામદાર ગુજરાત હાઈકોર્ટે અને બીજી બધી હાઈકોર્ટે પણ એનો અમલવારી કરાવેલ છે. અને આ જજમેન્ટ જે નામદાર સુપ્રીમ કોર્ટનું લેન્ડ ઓફ the લો બને છે, બધાને બંધનકારક બને છે અને એને ન માનવું એ નામદાર સુપ્રીમ કોર્ટની કન્ટેમ્પ્ટ ઓફ the court થાય છે. આવું અવારનવાર અમે પોલીસને લખેલું છે, નામદાર કોર્ટમાં રજૂઆત કરેલી છે, આ એફઆઈઆરમાં જ મેં આ જજમેન્ટ ટાંકીને કહેલું છે. તો પણ પોલીસને હવે કોઈ નામદાર સુપ્રીમ કોર્ટનો, હાઈકોર્ટનો કોઈનો પણ ડર રહ્યો નથી. એ લોકો અમારું શું કરી લેવાની હતી? કેટલા લોકો સુપ્રીમ કોર્ટ સુધી કન્ટેમ્પમાં જવાના હતા? કોર્ટ અમારું શું બગાડી લેવાની હતી? આ એક જે પેલી આવી ગઈ છે ને, એ સમાજ માટે બહુ ઘાતક છે અને એટલા માટે દિવસે દિવસે આવા વ્હાઇટ કોલર ક્રાઇમ્સ અને વ્હાઇટ કોલર ક્રિમિનલ્સ છે ને એ કૂદકે ને ભૂતકે વધી ગયેલા છે, માત્ર ને માત્ર પોલીસની આ દબંગગીરીને અને સ્વેચ્છાચારીને હિસાબે. એટલે આમાં તો કોઈ સવાલ જ નથી, એફઆઈઆર લેવી જ પડે, કારણ કે ગુનેગારે ગુનો કબૂલ કરી લીધો છે. બીજી વાત છે કે આરોગ્ય એ આપણો બંધારણીય હક છે, આરોગ્યની સલામતી એ, અને એ જો નામી હોસ્પિટલોમાં આઈસીયુમાં પણ ન સચવાતી હોય બ્રેઇન ડેડ વ્યક્તિની પણ, તો એ બંધારણીય હકનું ઉલ્લંઘન છે.
ત્રીજી વાત એ છે કે આ તો ઠીક છે કે અંબાજીના મહંતની વાત હતી, આટલી મોટી ગાદીની વાત હતી અને એટલા માટે આટલો બધો બધો હો હો ને બખેડો થયો ને બધું છાપે ચડ્યું. પણ આનાથી એક વસ્તુ સ્પષ્ટપણે એ સાબિત થઈ જાય છે, એઝ એન એડવોકેટ અમે તો એવું વિચારીએ કે નોર્મલ કોર્સમાં પણ ઘણા બધાની સાથે ઘણી બધી વખત આવું બનતું જ હશે ને, કારણ કે આમાં તો ગુનેગાર મહેશગીરીએ પોતે કબૂલ કરેલું છે કે ડૉક્ટર્સની હાજરી હતી પણ, અને એ બહુ કોમન સેન્સની વાત છે કે કદાચ ડૉક્ટર્સની હાજરી ત્યાં ન હોય તો પણ ડૉક્ટરની મિલીભગત, એની સંમતિ, એ બધા વગર આ શક્ય જ નથી. તમે નીચે સિક્યોરિટી શેને માટે રાખો છો? તમે સીસીટીવી કેમેરા શેને માટે રાખો છો? તો તમારી હાજરી કે તમારી સંમતિ વગર આ વસ્તુ શક્ય જ ન બને કે આટલી મોટી ગેંગ અડધી રાત્રે જઈ અને આવો ગુનો આઈસીયુમાં જઈને આચરી આવે અને તમને એ ખબર ન હોય કે તમે એમાં સામેલ ન હો. વાત આવે છે આઈએમએની, કે આઈએમએની એના ડૉક્ટર્સને, હોસ્પિટલને એના પ્રત્યે કોઈ પકડ કે કોઈ લાયબિલિટી ખરી કે નહીં? હમણાં ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ડૉક્ટર વજીરાનીને જ્યારે એનું મેડિકલ પેલું લઈ લેવામાં આવ્યું અને ડિસમિસ કરવામાં આવ્યા, તે વખતે આઈએમએ એવું કબૂલ્યું કે પહેલી વખત આઈએમએના ઇતિહાસમાં એવું બન્યું છે કે કોઈ ડૉક્ટરની સનદ કે એનું જે લાયસન્સ હોય એ 3 વર્ષ સુધી લઈ લેવામાં આવ્યું હોય. સારું છે તમે આ વસ્તુ કબૂલ કરી લીધી એ, પણ હિન્દુસ્તાનમાં આટલા બધા, ભારત ગુજરાતમાં આટલા બધા વર્ષોમાં આઈએમએની સ્થાપનાથી માંડીને અત્યાર સુધીમાં આ માત્ર એક જ ગુનો કે એક જ તોહમતદાર એવો છે કે જેની સામે તમે કોઈ એક્શન લીધા હો, તો એ તમારા માટે ગૌરવની વાત નહીં, તમારા માટે શરમાવાની વાત છે. અને એ તમારી આઉટ એન્ડ આઉટ ઇનએફિશિયન્સી અને આ બધાને ઉત્તેજન આપવા માટેની એક વાત છે. અને આઈએમએ આવા ડૉક્ટરોને ઉત્તેજન આપવા માટે છે કે એમાં એની કોઈ બીજો ઇન્ટરેસ્ટ છે, એ પણ એક બહુ વિચારવાની બાબત છે. એટલે આ જે બધું છે ને એ આપણા બંધારણીય હક અને આ બધા પોલીસની સરેઆમ નિષ્ફળતા એ બધાનું પરિણામ છે કે આપણે હવે બિલકુલ સલામત રહ્યા નથી. ત્રીજી વાત મિત્રો, ખાસ કરીને કે સાથે જ્યારે ગોકુલ હોસ્પિટલ તરફથી કોઈ મિસ્ટર વૈષ્ણવ હતા અને એ એમના પ્રવક્તા કે સીઈઓ કે જે કંઈ હોય તે, એમણે થોડી ચોખવટ કરી ત્યારે એમણે બહુ હાસ્યાસ્પદ વિધાન કર્યું કે આ તો સંતો આવ્યા હતા અને એ બાપુની હેલ્થ માટે થઈને બધાએ પ્રાર્થના કરવા માટેની વિનંતી કરીને એટલે અમે જવા દીધા. એટલે આટલી મોટી સંખ્યામાં પ્રાર્થના કરવા માટે અડધી રાત્રે સંતો આવ્યા. 3 દિવસથી જે માણસ બ્રેન ડેડ હતો, હોસ્પિટલમાં હતો, તે પહેલાં જુનાગઢ કેજે હોસ્પિટલમાં હતા, તે પહેલાં ડૉક્ટર ચિંતન યાદવની હોસ્પિટલમાં એડમિટ થયેલા હતા, પછી રાજકોટ શિફ્ટ થયા, ત્યારે છેલ્લે દિવસે છેલ્લી રાત્રે એમના મૃત્યુના થોડી મિનિટો, થોડા કલાકો પહેલાં જ સંતોને પ્રાર્થના કરવાનું સૂઝ્યું અને એ આટલા મોટા ટોળા સાથે છેક આઈસીયુમાં ઘૂસી ગયા અને તમે એમને પ્રાર્થના કરવા માટે રજા આપી એમ. તમે કોને મૂરખ બનાવો છો? તમારી જાતને ને તમારા આત્માને બનાવો ત્યાં સુધી બહુ વાંધો નથી, પણ ગુજરાતની પબ્લિક એટલી બધી મૂરખ નથી કે તમે આવા વાહિયાત સ્ટેટમેન્ટો આપો કે બચાવ કરો અને બધા માની જાય. પ્રાર્થના કરવા જવું હોય તો નોટરીને, નોટરીના રજિસ્ટરને, આ બધાને સાથે લઈને જવાનું છે પ્રાર્થના કરવા માટે? અંગૂઠો લીધો, અંગૂઠો શેમાં લીધો, કયા પેપર્સમાં લીધો, એ પેપર્સમાં શું લખેલું છે? અંગૂઠો જૂના જે સ્ટેમ્પ પેપર છે એમાં લઈ લેવામાં આવ્યો છે, વિલમાં લઈ લેવામાં આવ્યો છે, એની પણ આજ સુધી કોઈ પણ તંત્ર તરફથી કોઈ ચોખવટ કરવામાં આવી નથી કે નથી મહેશગીરી કે એના તરફથી. એ તો ન જ ચોખવટ કરે, બહુ સ્વાભાવિક છે. તો આ બધી વસ્તુ છે ને એ બિલકુલ ચલાવી લેવાય એવી બાબત નથી. બહુ ગંભીર, સમાજ માટેની પણ બહુ ગંભીર બાબત છે ને આ એક બહુ ગંભીર ગુનો છે અને એટલા માટે એની સાવચેતી માટે મિત્રો આપણે અવારનવાર મળતા રહીએ છીએ. મળીએ છીએ ફરીથી આ અંગેના મારા વિડીયો નંબર 3માં. ત્યાં સુધી જય હાટકેશ. Thank you very much.